જય માતાજી. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો. દર્શક મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું આ બે હજાર પચીસ વર્ષમાં આસો માસની એટલે કે શારદીય નવરાત્રિનો ક્યારે પ્રારંભ થશે, આ નવરાત્રિમાં મા અંબા કયા વાહન ઉપર સવાર થઈને આવશે અને જેનું શું ફળ રહેશે, સાથે આસો માસની નવરાત્રિમાં પ્રથમ દિવસે ઘટ સ્થાપન એટલે કે માતાજીના સ્થાપનનું શુભ મુહૂર્ત કેટલા વાગ્યાનું રહેશે, સાથે નવરાત્રિના પ્રત્યેક નવ દિવસના નવ નોરતાની તમને માહિતી આપીશું. વિડીયોને આગળ જોતા પહેલાં અમારી યુટ્યુબ ચેનલ હરિભક્તિ સ્તોત્રને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. સનાતન ધર્મમાં આસો નવરાત્રિ એટલે કે શારદીય નવરાત્રિનું વિશેષ મહત્ત્વ છે. તેમાંય ગુજરાતીઓ તો આ શારદીય નવરાત્રિની આતુરતાથી રાહ જોતા હોય છે. ગુજરાતના ગરબા વિશ્વભરમાં લોકપ્રિય છે, જે ગુજરાતીઓની એક આગવી ઓળખ બની ગઈ છે. મા અંબાના ગરબા નવરાત્રિના નવે નવ દિવસ રમાય છે. મા અંબાનો નવરાત્રિનો તહેવાર દર વર્ષે આસો મહિનાના સુદ પક્ષની એકમ એટલે કે પ્રતિપદાથી નવમી તિથિ સુધી ઉજવવામાં આવે છે. આ નવરાત્રિ દરમિયાન જગતજનની આદિશક્તિમાં જગદંબા અને તેમના નવશક્તિ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. ઉપરાંત મા અંબાના નામે નવ દિવસ ઉપવાસ કરવામાં આવે છે. એવી ધાર્મિક માન્યતા છે કે જગતજનની મા અંબાના નવરાત્રિના નવ દિવસ પૂજા કરવાથી તેમના ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ સાથે સુખ અને સૌભાગ્યમાં વધારો થાય છે. મા અંબા પોતાના ભક્તો પર આશીર્વાદ વરસાવે છે. મા અંબાની કૃપાથી ભક્તોના બધા દુઃખ દૂર થાય છે. હવે તમને જણાવીશું કે આ બે હજાર પચીસ વર્ષમાં આસો નવરાત્રિનો પ્રારંભ ક્યારે થશે. હવે પ્રથમ તમને જણાવીશું કે આસો માસની શારદીય નવરાત્રિનો પ્રારંભ કઈ તારીખે થશે. તારીખ એકવીસ સપ્ટેમ્બર રવિવાર મોડી રાત્રે એક વાગે અને છવ્વીસ મિનિટ સુધી ભાદરવા માસની અમાસ રહેશે. તારીખ એકવીસ સપ્ટેમ્બર રવિવારે મોડી રાત્રે એક વાગે અને છવ્વીસ મિનિટ પછી એકમ તિથિનો પ્રારંભ થશે. તારીખ એકવીસમી બાર વાગ્યા પછી તારીખ બદલાય એટલે કે બાવીસ તારીખ ગણાય. તારીખ બાવીસ સપ્ટેમ્બર એક વાગે અને છવ્વીસ મિનિટથી એકમ તિથિનો પ્રારંભ થાય. આ એકમ તિથિ ત્રેવીસ સપ્ટેમ્બર રાત્રે બે વાગ્યે અઠ્ઠાવન મિનિટ સુધી રહેશે. દર્શક મિત્રો, આ બે હજાર પચીસ વર્ષમાં આસો માસની શારદીય નવરાત્રિનો પ્રારંભ તારીખ બાવીસ સપ્ટેમ્બર સોમવારના દિવસથી પ્રારંભ થશે.
આ વખતે નવરાત્રિની શરૂઆત સોમવારના દિવસથી થશે. દેવી ભાગવત પુરાણ અનુસાર જો નવરાત્રિ સોમવારથી શરૂ થાય તો મા અંબા હાથી પર સવાર થઈને આવે છે. મા અંબાની હાથી પરની સવારીનું આ મુજબ ફળ છે. શશી સૂર્ય ગજારૂઢા શનિ ભૌમે તુરંગમે ગુરો શુક્રે ચાદોલાયમ બુધે નૌકા પ્રકીર્તિતા બુધે નૌકા પ્રકીર્તિતા. આ શ્લોક મુજબ મા અંબાની હાથી પરની સવારીને શુભ સંકેત કહેવાય છે. માતાજી હાથી પર સવાર થઈને આવવાથી શાંતિ, સમૃદ્ધિ અને ઐશ્વર્યનું પ્રતીક છે. એવું કહેવાય છે કે માતાજી હાથી પર સવાર થઈ આવવાથી આવનાર સમયમાં સારો વરસાદ થાય, મબલક ખેતીના પાકનું ઉત્પાદન થાય અને ખેડૂત મિત્રો બહુ સમૃદ્ધ અને સુખી થાય. નવરાત્રિના પ્રથમ દિવસે ઘટ સ્થાપન, માતાજીના સ્થાપનનું શુભ મુહૂર્ત આ મુજબ છે. તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારના દિવસે સૂર્યોદય સવારે છ વાગે અને અઠ્યાવીસ મિનિટે થશે. આ બાવીસ સપ્ટેમ્બર સોમવારે પહેલું ચોગડિયું અમૃત છે. આ અમૃત ચોગડિયું સવારે છ વાગે અને અઠ્યાવીસ મિનિટથી સવારે સાત વાગે અને સત્તાવન મિનિટ સુધી અમૃત ચોગડિયું છે. પણ સવારે સાત વાગે અને ત્રીસ મિનિટથી રાહુકાળનો પ્રારંભ થાય છે. માટે ઘટ સ્થાપનનું પ્રથમ મુહૂર્ત સવારે છ વાગે અને અઠ્યાવીસ મિનિટથી સાત વાગે અને ત્રીસ મિનિટ સુધીનું પ્રથમ શુભ મુહૂર્ત છે. ઘટ સ્થાપન અને માતાજીના સ્થાપનનું બીજું શુભ મુહૂર્ત સવારે નવ વાગે અને ત્રીસ મિનિટથી અગિયાર વાગ્યા અને ત્રણ મિનિટ સુધી શુભ ચોગડિયું છે. તો સવારે નવ વાગે અને ત્રીસ મિનિટથી અગિયાર વાગે અને ત્રણ મિનિટ સુધીમાં ઘટ સ્થાપન, ઝવેરારોપણ અને માતાજીનું સ્થાપન કરવું. દર્શક મિત્રો, નવરાત્રિના નવ નોરતા અને નવે નોરતાના માતાજીના નવ સ્વરૂપની આરાધનાની માહિતી આ મુજબ છે. તારીખ બાવીસ સપ્ટેમ્બર સોમવાર એકમની તિથિ છે. આ દિવસે પ્રથમ નોરતું છે.
આ પ્રથમ દિવસે માતાજીના પ્રથમ સ્વરૂપ શૈલપુત્રીની પૂજા કરવી. તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર મંગળવારે બીજની તિથિ છે. આ દિવસે બીજું નોરતું છે. આ બીજના દિવસે માતાજીના બીજા સ્વરૂપ બ્રહ્મચારિણી માતાની પૂજા કરવી. તારીખ ચોવીસ સપ્ટેમ્બર બુધવારે તીજની તિથિ છે. તારીખ પચીસ સપ્ટેમ્બર ગુરુવારે પણ તીજની તિથિ રહેશે. માટે તારીખ ચોવીસ અને પચીસમીએ ત્રીજું નોરતું છે. આ બંને દિવસે માતાજીના ત્રીજા સ્વરૂપ ચંદ્રઘંટા માતાની પૂજા કરવી. તારીખ છવ્વીસ સપ્ટેમ્બર શુક્રવારે ચોથની તિથિ છે. આ દિવસે માતાજીનું ચોથું નોરતું છે. આ દિવસે માતાજીના ચોથા સ્વરૂપ કુષ્માંડાની પૂજા કરવી. તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર શનિવારે પાંચમની તિથિ છે. આ દિવસે માતાજીનું પાંચમું નોરતું છે. આ દિવસે માતાજીના પાંચમા સ્વરૂપ સ્કંદ માતાની પૂજા કરવી. તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર રવિવારે છઠની તિથિ છે. આ દિવસે માતાજીનું છઠ્ઠું નોરતું છે. આ દિવસે માતાજીના છઠ્ઠા સ્વરૂપ કાત્યાયની માતાજીની પૂજા કરવી. તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર સોમવારે સાતમની તિથિ છે. આ દિવસે માતાજીનું સાતમું નોરતું છે. આ દિવસે માતાજીના સાતમા સ્વરૂપ કાલરાત્રિનું પૂજન કરવું. તારીખ ત્રીસ સપ્ટેમ્બર મંગળવારે આઠમની તિથિ છે, જેને દુર્ગાષ્ટમી પણ કહેવાય છે. આ દિવસે માતાજીનું આઠમું નોરતું છે. આ દિવસે માતાજીનું હવન કરવું. સાથે જે લોકો આઠમના નૈવેદ્ય કરતા હોય તો આ દિવસે નૈવેદ્ય કરવા. આ દિવસે માતાજીના આઠમા સ્વરૂપ મહાગૌરીની પૂજા કરવી. તારીખ એક ઓક્ટોબર બુધવારે નોમની તિથિ છે. આ દિવસે માતાજીનું નવમું નોરતું છે. આ દિવસે માતાજીના નવમા સ્વરૂપ સિદ્ધિદાત્રીની પૂજા કરવી અને જે લોકો નોમના નૈવેદ્ય કરતા હોય તો આ દિવસે નોમના નૈવેદ્ય કરવા. આ દિવસે કુમારિકા કન્યાઓનું પૂજન કરવું. દર્શક મિત્રો, આ વખતે નોરતાના નવ દિવસની જગ્યાએ દસ દિવસ છે. તારીખ ચોવીસ અને પચીસ સપ્ટેમ્બર એમ બંને દિવસ તીજ તિથિ હોવાથી આ વર્ષે નવરાત્રિના દસ દિવસ છે, જે શાસ્ત્ર મુજબ એક શુભ સંકેત છે. તારીખ બે ઓક્ટોબર ગુરુવારના દિવસે વિજયાદશમી છે.
આ દિવસે માતાજીના ઘટનું ઉત્થાપન કરવું અને ગરબાનું શુભ મુહૂર્તમાં વિસર્જન કરવું. દર્શક મિત્રો, તમને આ અમારો વિડીયો કેવો લાગ્યો તે જરૂર કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો અને નવરાત્રિના બીજા અનેક વિડીયો અમે અમારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરીશું, જેથી અમારી યુટ્યુબ ચેનલ Haribhakti stotra સાથે જોડાયેલા રહેશો. જય માતાજી.